સાયબર ની ઘટનાઓ દિવસે દિવસે વધી રહી છે ત્યારે સાયબર ની ઘટનાઓની લઈ ગુજરાતી ફિલ્મ આવી રહી છે સાયબર ક્રાઇમની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે સાયબર ક્રાઇમની ઘટનાઓની અવેરનેસને લઈ અર્બન ગુજરાતી ફિલ્મ શસ્ત્ર આવી રહી છે આ ફિલ્મના પ્રમોશન માટે આજે શસ્ત્ર ફિલ્મના કલાકાર ચેતન ધાનાણી પૂજા જોશી અને પ્રિયલ ભટ્ટની સ્ટારકાસ્ટે હિંમતનગરની ગ્રો મોર કોલેજ કેમ્પસની મુલાકાત લીધી હતી ગ્રો મોર વિદ્યાર્થીઓ સાથે સાયબર ક્રાઇમ બાબતે તેમણે ચર્ચાઓ કરી હતી અને પોતાની અપકમિંગ ફિલ્મ વિશે તેમણે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી અને સોશિયલ મીડિયામાં કેવી રીતે દૂર ઉપયોગ થઈ રહ્યો છે તે પણ તેમણે સમજાવ્યું હતું સાથોસાથ અર્બન ગુજરાતી ફિલ્મ હવે નવા નવા વિષયો સાથે આવી રહી હોવાની અને લોકો પણ હવે આ નવી પહેલને સ્વીકારતા હોવાનું

અને એ એન્ટરટેનમેન્ટની સાથે સાથે તમારે સાયબર ક્રાઇમમાંથી કઈ રીતે બચવું એના ઘણા બધા ટૉપિક્સને પણ અમે લોકોએ કવર કર્યા છે ખાલી મની ફ્રોડ નહીં પણ સાથે સાથે તમારા ફોટોઝ વિડીયોઝ ઘણીવાર વાયરલ થઈ જતા હોય છે આજે જે સૌથી વધારે ચલણ છે કે તમારા ફ્રન્ટ કેમેરાનો યુઝ કરીને પણ તમને હેકર્સ બ્લેકમેલ કરતા હોય છે તો એમાંથી કેવી રીતે બચી શકાય આ દરેક વસ્તુ અમારી ફિલ્મમાં આવરી લેવામાં આવી છે સો મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસે આ ફિલ્મ ચોક્કસ તમે અને તમારા લઈને જોવા તો બહુ જ મજા આવશે આજે અમે ગ્રોમોર કોલેજ એન્ડ સ્કૂલ્સમાં આવ્યા છે તો અમે જે એક એનર્જી અહીંયા ફિલ કરી છે જે આજના યુથની એનર્જી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈને લોકોમાં જે અવેરનેસ અત્યારે આવી રહી છે હિન્દી ફિલ્મ્સથી વધારે જ્યારે ગુજરાતી ફિલ્મનું ચલણ વધ્યું છે ગુજરાતમાં તો એ એનર્જી એક અમે આ સ્કૂલમાં કોલેજમાં અમે લોકોએ ફીલ કરી છે જે રીતે સ્ટુડન્ટ્સ એક્સાઇટેડ હતા અમને લોકોને મળવા માટે ફિલ્મ જોવા માટે જે ચિઠિયારીઓ જે ચીયર્સ અમને મળતી હતી એ જાણીને એ જોઈને ખૂબ જ આનંદ થયો છે હું છું પૂજા જોશી મારી એક નવી ફિલ્મ આવી રહી છે શાસ્ત્ર નામ છે એનું જે ગુજરાત સ્થાપના દિવસે એટલે કે ફસ્ટ મેના રિલીઝ થાય છે આખી ફિલ્મ જે સાયબર ક્રાઇમ થતા હોય છે એની ઉપર આધારિત છે ફિલ્મમાં મારો જે રોલ છે હું એક પ્રોફેસર છું સાયબર સિક્યોરિટીની અને જે ફિલ્મમાં જે મુદ્દો દેખાડ્યો છે જે સાયબર ક્રાઇમ થયો છે એને અમે લોકો બધા મળીને કેવી રીતે સોલ્વ કરીએ છીએ એની ઉપર આખી આ ઘટના છે આજે આ સાયબર ક્રાઇમ બહુ જ હોટ ટૉપિક છે ઘણા લોકો સાથે બધું થતું હોય છે કે મોબાઈલમાં લિંક આવે કે લેપટોપમાં તમારા લિંક આવે અમુક તમારા પિક્ચર્સ સોશિયલ મીડિયાથી લીક થઈ જાય અને ઘણી બધી એવી ઘટનાઓ થતી હોય છે એની ઉપર અવેરનેસ ઊભી કરવા માટે અમે લોકોએ આ ફિલ્મ બનાવી છે કોલેજના લોકો આજકાલ બધા જ સોશિયલ મીડિયાથી બહુ જ ચકડાયેલા છે અને આ બધી જ વસ્તુ હું કહું તો એટી પર્સન્ટ હું કહી શકું એ સોશિયલ મીડિયાના કારણે જ થતું હોય છે જેમ કે તમારા પિક્ચર્સ જો લીક થતા હોય તો લોકોને ક્યાંથી એનું એક્સેસ મળે છે એટ થ્રુ સોશિયલ મીડિયા આજકાલ આપણે આપણી પર્સનલ લાઈફ બધી જ સોશિયલ મીડિયા પર અપલોડ કરતા હોઈએ છીએ ક્યાં જઈએ છીએ શું કરીએ છીએ એટલે એના થ્રુ જે ક્રાઇમ્સ થતા હોય છે એ તમને જોવા મળશે એટલે ઇટ ઇઝ વેરી રિલેટેબલ ફોર કોલેજ પીપલ કે એ લોકો જઈને જુએ સોશિયલ મીડિયાનો સારી રીતે ઉપયોગ કેવી રીતે કરવો એ બહુ જરૂરી છે નમસ્કાર મારું નામ છે ચેતન ધનાણી આ પહેલાં મારી રેવા કરીને એક ફિલ્મ આવેલી છે જેને નેશનલ અવોર્ડ મળ્યો હતો પછી ડિયર ફાધર કરીને એક ફિલ્મ આવી હતી જેમાં પરેશ રાવલ સર સાથે મેં કામ કર્યું હતું અને આવી રીતે છેલ્લા બાર પંદર વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ ખૂબ જ સુંદર કામો કરી રહી છે અલગ અલગ વિષયોને લઈને આવી રહી છે અને જનતા ગુજરાતની જનતા એને ખૂબ જ વધાવી રહી છે તો પહેલાં તો આપ સૌ મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર હિંમતનગર અમને જે રીતે આવકાર મળ્યો છે એ બદલ આપ સૌનો આભાર અને એવું છે કે આ બધું જે પણ થઈ રહ્યું છે ગુજરાતી ફિલ્મો જે રીતે આગળ વધી રહી છે એનામાં આખા સમાજના બધા જ સેક્શનનો સપોર્ટ ના હોય તો એવું ના થાય એટલે અહીંયા હું આપના થકી આ બધા જ પ્રેક્ષકોનો આભાર માનું છું કે તમે ગુજરાતી ફિલ્મોને જે રીતે સપોર્ટ કરી રહ્યા છો એ અમને નવા નવા કામો કરવામાં ખૂબ જ ઉત્સાહ આપે છે અને એવી જ રીતે આ ફિલ્મ શસ્ત્ર કે જે સાયબર ફ્રોડ સાયબર ક્રાઈમ એના બેઝડ છે જેમાં મારું કેરેક્ટર એસી પી રાઘવનું છે હું પોતે સાયબર સિક્યોરિટીનો સાયબર ક્રાઇમનો એસીપી છું અને એટલે પણ આ રોલ મેં એક્સેપ્ટ કર્યો કાં તો મને આ રોલ કરવામાં જે ઉત્સુકતા થઈ એનું કારણ જ એ છે કેમ કે મારા ફાધર પર પણ એક વખત સાયબર ક્રાઇમનો આવો અટેમ્પ થયેલો છે કે જેમાં એમની પાસેથી પૈસા પડાવી લેવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો તો અમારી ટીમમાં પણ એક બે લોકો છે જે લોકો પર પણ આ અટેમ્પ થયેલો છે તો મારું તો હંમેશા એ જ કેવું હોય છે કે યુવાનો જે છે એમને તો તેમ છતાંય સાયબર સિક્યુરિટી વિશે થોડીક ખબર છે એમને જાણકારી છે પણ એનાથી જૂની પેઢી છે મારા મા બાપને એ લોકોને એનામાં ઓછી જાણકારી હોવાથી એમનામાં આ અવેરનેસની ખૂબ જ જરૂર છે અને ગુજરાત સરકાર પણ આ અવેરનેસ લાવવા માટે હમણાં ખૂબ પ્રયત્નશીલ જ છે અને આપણે જોયું જ હશે કે આપણા મોબાઈલ ફોન પર પણ સાયબર સિક્યુરિટીને રિલેટેડ જ મેસેજ પણ આવતો હોય છે તો આજે જે એકદમ રેલેવન્ટ ટૉપિકને લઈને આ ગુજરાતી ફિલ્મનું આવવું એક ખૂબ જ ઉત્સાહવાળું કામ હતું અને મારા માટે ચેલેન્જિંગ પણ હતું તો ખૂબ મજા આવી છે ફિલ્મ કરવામાં અને આ જે બી સાયબર સિક્યુરિટીની વાત છે સિરિયસ વાત છે પણ એની સાથે સાથે કેમ કે આ ફિલ્મ છે તો એન્ટરટેઈનમેન્ટ તો જરૂરી જ છે એટલે રોમાન્સ કોમેડી બધો જ તડકો મારીને અમે આ ફિલ્મ બનાવી છે જેથી કે એક વાત તો પહોંચે પણ એ વાત એન્ટરટેનમેન્ટ વેમાં પહોંચે કેમ કે કોઈ બી વસ્તુ જો એન્ટરટેનમેન્ટ સાથે કહેવામાં આવે તો એ ખૂબ આ તમારા દિલ સુધી પહોંચી જતી હોય છે અંદર સુધી ઉતરતી હોય છે અને તમે એના ઉપર ખાસ ધ્યાન આપતા હો છો એમ તો એ રીતે અમે આ પ્રયત્ન કર્યો છે અને એના જ પ્રમોશન માટે અહીંયા આવવાનું થયું છે હિંમતનગર તો આપ સૌએ જે સપોર્ટ આપ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે અને બાકી એક મે ગુજરાત દિવસ કે જે ગુજરાત સ્થાપના દિવસ જે ગુજરાત પોલીસ સ્થાપના દિવસ પણ છે અને એવા જ દિવસે આવી પોલીસવા પોલીસને રિલેટેડ ફિલ્મ આવવી સાયબર ક્રાઇમને રિલેટેડ ફિલ્મ આવવી એ સોને બે સુહાગા જેવું છે એટલે લેટ્સ શો ફોર ધ બેસ્ટ જો ફિલ્મ આપ સૌને મજા આવે તો આપ આપના પરિવારજનોને કહેજો અને આ અવેરનેસ ફેલાવવામાં અમારો સપોર્ટ કરજો